દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન મથકે ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ અંતર્ગત શાંતિ સમિતિની મીટિંગ યોજી. આ તારીખ 4/9/2025 ગુરુવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 મિનિટ સુધીમાં જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપ રવિરાજસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ જે દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે મિટિંગનું આયોજન કરાયું હતું. દેવગઢ બારિયા ખાતે ઉજવાતા ગણેશ ઉત્સવ તેમજ ઈદે મિલાદ માટે શાંતિ સમિતિ મિટિંગ યોજવામાં આવી હતી. આજની મિટિંગમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકે ગણેશ ઉત્સવનો મહિમા સમજાવ્યો અને તેની પરંપરા જાળવી રાખવા માટેની ઉત્સવ મનાવવા હાકલ કરવામાં આવી હતી. નગરમાં દરેક સમાજના આગેવાનો પરસ્પર સમાનતા રાખી અને મૈત્રીભાવ જાળવી સામાજિક એકતાનું પ્રદર્શન કરે તેવું પણ સૂચન કરવામાં આવ્યા હતા. નગરમાં આવનાર ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવાર અનુલક્ષીને કોઈપણ અસામાજિક તત્વો તંગદિલી ઊભી ન કરે તેમજ કોઈ માદક દ્રવ્યનું સેવન કરીને શોભાયાત્રામાં ન જોડાય, વરસાદને લઈને ધ્યાન દોરવા માટે કહ્યું હતું અને તળાવોમાં પાણી વધુ હોવાના કારણે તળાવ નજીક ન જવું તેમજ તંત્ર દ્વારા ફાળવવામાં આવેલા નિયુક્ત તરવૈયાઓ જ ત્યાં ગણેશ વિસર્જન કરવા માટે રહે તેવું તંત્રને અને આગેવાનોને ટકોર કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આવનાર ઉત્સવોમાં પ્રજા સાથે ઊભી રહી તેમજ કોઈપણ તકલીફ કે અવ્યવસ્થા કે કોઈ પણ લાગતી કોઈ પણ અઘટિત ઘટના ઘટે તેવું જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટેના સૂચનો પણ કરવામાં આવ્યા હતા.